ભગવાન સરસ ત્યારે છે કે જેનામાં ભક્તિની તરસ છે. સરસ વગર તરસ ન હોય. તરસ વગર કોઈ દી જીવનમાં કાંઈ વસ્તુ સરસ ન હોય. તરસ બહુ મોટી વાત છે. ભક્તિની તરસ, જેની સ્વાદ જીભ ઉપર ચડ્યો હોય એના રંગમાં રંગાઈ જાય. જે તરસ હોય, જેવી પ્રકારની તરસ હોય એને એવું મળતું હોય. તરસ સરસ બહુ મહત્વનું. તો એક તો મનુષ્યનું દેહ મળવો એ મુશ્કેલ, અને મનુષ્યના દેહ પછી એ ભગવાન પ્રત્યે તરસ લાગવી એ મુશ્કેલ. અને આ બે હોય, તરસ હોય પાણીની તો કોક પરબ નાખીને પીવડાવવાળો પણ જોઈ ને. આ બધું હોય પણ સત્સંગ ન હોય તો, કોક પાણીનો ગ્લાસ પીવડાવવાળો ન હોય તો તરસ ક્યારેય ન છુપાય. મહાપુરુષ સંશય, મહાપુરુષોનો સંગ થવો આ બહુ કઠિન છે. સત્સંગના નામે બીજું થતું હોય પણ મહાપુરુષોનો સંગ ન થતો હોય. તરસ પીવડાવાળો જોઈએ. તરસ હોય તો સામે પીરસવા વાળો જોઈએ, અને પીવડાવાળામાં ગુણ હોવા જોઈએ.